હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રાધેશ કુક ચેનલમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું બટાકા પૌવાની રેસીપી. તો પૌવા તો સવારમાં બધાના જ ઘરે બનતા જ હોય છે અને સવાર સવારમાં ગરમ ગરમ ચાની સાથે બટાકા પૌવા હોય તો નાસ્તાની મજા જ કંઈક અલગ હોય. તો આજે હું તમારી માટે બટાકા પૌવાની રેસીપી લઈને આવી છું અને એ પણ એકદમ સરળ રીતથી. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એ માટે મેં અહીં ત્રણ વાટકી જેટલા પૌવા લઈ તેને વોશ કરી અને તેનું પાણી કાઢીને કાણાવાળા વાસણમાં લઈ લીધું છે. અને હવે આપણે મીડિયમ સાઇઝના પાંચથી છ બટાકા લઈ તેને બાફી લીધા છે અને છોલી લીધા છે. અને હવે આપણે બટાકાને મોટી સાઇઝમાં કટ કરી લેવાના છે. આપણે બટાકા પૌવા બનાવી રહ્યા છીએ માટે મેં પૌવામાં બટાકાની ક્વોન્ટિટી વધારે રાખી છે અને બટાકાને આ રીતે એકદમ મોટી સાઇઝમાં કટ કરી લીધા છે. તમે નાની સાઇઝ પણ રાખી શકો છો. પૌવાના વઘાર માટે મરચાંની પેસ્ટ બનાવીને લીધી છે. કોથમીર, ટામેટાં ઝીણા સમારેલા અને સિંગદાણા લીધા છે. તમે સિંગદાણા તમારી પસંદ પ્રમાણે એડ કરી શકો છો. હવે પેનની અંદર બે વાટકી જેટલું તેલ એડ કરી લઈએ, લગભગ ચારથી પાંચ ચમચી જેટલું. અને હવે સિંગદાણા પહેલાં તેની અંદર તળી લઈએ. તો સિંગદાણાને પહેલેથી તળી અને સાઈડમાં કાઢી લેવાના છે અને પૌવામાં ઉપરથી તેને એડ કરવાના છે, જેથી સિંગદાણાનો ક્રંચ પૌવામાં એકદમ સરસ આવે. તો પૌવા મેં કાઢી લીધા છે. હવે એ જ તેલમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું અને ચપટી હિંગ એડ કરી લઈએ. મીઠી લીમડીના પાન અને આપણે જે મરચાંની પેસ્ટ બનાવીને તૈયાર રાખી હતી એ પણ તેની અંદર એડ કરી લઈએ અને ચમચાથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. મરચાંની પેસ્ટને બે મિનિટ માટે તેલમાં સાંતળવા દઈએ. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને મરચાંની પેસ્ટ તેલમાં સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આ મસાલાની અંદર આપણે ઝીણા સમારેલા ટામેટાં એડ કરી લઈએ અને ટામેટાને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. અને ટામેટાં જલ્દીથી કૂક થઈ જાય એ માટે મેં અહીં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. મીઠું તમે તમારી પસંદ પ્રમાણે એડ કરી શકો છો. અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ટામેટાં જલ્દી કૂક થઈ જાય એ માટે આપણે મીઠું એડ કરવાનું છે, જેથી તે સારી રીતે સંતળાઈ જાય. તો ટામેટાં ત્રણ મિનિટમાં કૂક થઈ ગયા છે. હવે એક ચમચી જેટલું હળદર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આ મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક થવા દઈએ. તો ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેની અંદર બાફેલા બટાકા કટ કરીને રાખ્યા હતા એ એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ.
ચારથી પાંચ મિનિટ માટે કૂક થવા દઈએ અને હવે આપણે જે પૌવા ધોઈને રાખ્યા હતા એ પણ તેની અંદર એડ કરી લઈએ અને હવે સારી રીતે મિક્સ કરી લઈએ. તો પૌવાને પહેલેથી જ ધોઈ પાણી કાઢી અને કાણાવાળા વાસણમાં લઈ લેવાના છે, જેથી તે છૂટા છૂટા થઈ જાય. અને હવે આપણે પૌવાની અંદર તળેલા શિંગદાણા એડ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જો ઉપરથી આ રીતે તળીને શિંગદાણા એડ કરશો તો પૌવા ખાતી વખતે શિંગદાણાનો ક્રંચ પૌવામાં એકદમ સરસ આવશે. હવે ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દઈએ અને હવે તેની અંદર બે ચમચી જેટલી ખાંડ એડ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ખાંડ તમે તમારી પસંદ પ્રમાણે એડ કરી શકો છો. મેં અહીં બે ચમચી જેટલી ખાંડ એડ કરી છે, જેથી બધો જ ટેસ્ટ સારી રીતે બેલેન્સ થઈ જાય અને પૌવામાં તેનો સરસ સ્વાદ આવે. હવે બે મિનિટ માટે ઢાંકી અને પછી આપણે ફરીથી તેની અંદર કોથમીર એડ કરી લઈએ અને કોથમીરને પૌવામાં સારી રીતે મિક્સ કરી લઈએ. કોથમીરને પણ આ રીતે આપણે ઉપરથી જ એડ કરવાની છે, જેથી તેનો સ્વાદ પૌવામાં એકદમ સરસ આવે. તો આપણા બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તમે આ રેસીપી ઘરે ક્યારે ટ્રાય કરવાના છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો પૌવાને હવે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો શિયાળામાં સવાર સવારમાં ગરમ ગરમ ચા અને આ ગરમા ગરમ પૌવા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.